જેતપુર શહેરના બળદેવધાર વિસ્તારની પાછળના સીમ વિસ્તારમાં વર્ષો પુરાણું સતીવાવ ખોડિયાર માનું મંદિર આવેલ છે. આ મંદિરે ગત મોડી રાત્રિના સમયે મંદિરના મહંત રેવાનંદ ગુરુ અખંડાનંદ સરસ્વતી પોતાના રૂમમાં સૂતા હતા, ત્યારે તેઓને રૂમની બારી કોઈ તોડતું હોય તેવો અવાજ સંભળાતા તેઓ ઉઠીને લાઇટ ચાલુ કરીને જોવા જતા રૂમની ગ્રીલ તૂટેલી હતી અને મોઢા પર કપડું બાંધેલા ચાર શખ્સો હાથમાં હથોડી, લોખંડની રાપ અને ધારિયા જેવા હથિયાર સાથે રૂમમાં ઊભા હતા. જેથી બાપુએ પૂછ્યું કે કોણ છો અને અહીં મંદિરમાં આવી રીતે શું કામ આવ્યા છો? તો ચારેય શખ્સોએ બાપુને પકડીને તારી પાસે સોના ચાંદીના દાગીના કે જે કંઈ રોકડ રકમ હોય તે આપી દે. તો બાપુએ જણાવેલ કે મારી પાસે કંઈ નથી. તો આ અજાણ્યા લૂંટારૂ ટોળકી ઉશ્કેરાઈને બાપુને હથોડા વડે શરીર પર માર મારી અને લોખંડની રાપ માથા પર મારતા બાપુ લોહી લુહાણ હાલતમાં જમીન પર પડી ગયા. જેથી ચારેય શખ્સોએ બાપુનો કબાટ વેરછેડ કરી નાખ્યો. બાપુના પલંગ પર ગાદલું ઉચકવા ત્યાં ગાદલા નીચે રાખેલા 15થી 17 હજાર રૂપિયાની રોકડ રકમ લઈ બાપુનો એક મોબાઈલની લૂંટ ચલાવી ત્યાંથી નાસી ગયા હતા. આ લૂંટારૂ ટોળકી ત્યાંથી જતા જ બાપુ રૂમ બહાર નીકળવા માટે દરવાજો ખોલવા જતા દરવાજો બહારથી બંધ હતો, જેથી લૂંટારૂ ટોળકીએ રૂમમાં પ્રવેશવા માટે તોડેલ બારીની ગ્રીલમાંથી બાપુ માંડ માંડ બહાર નીકળી લોહી લુહાણ હાલતમાં બાજુની વાડીમાં જઈ ત્યાંના ખેડૂત બાબુભાઈ પાદરિયાને ઉઠાડતા આ ખેડૂતે તરત જ પોલીસને અને બાપુની સારવાર માટે 108 એમ્બ્યુલન્સને જાણ કરતા પોલીસ અને એમ્બ્યુલન્સ તરત જ ત્યાં આવી જતા બાપુને સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલે લઈ જવામાં આવ્યા, જ્યાં બાપુને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા. બીજી બાજુ પોલીસે સ્થળ પર તપાસ કરી જેતપુરની ચારે બાજુ નાકાબંધી કરીને સમગ્ર ડિવિઝનની પોલીસને બોલાવી લૂંટારૂ ટોળકીની શોધખોળ હાથ ધરી હતી.
12, 12:15 વાગે.
એટલે કોણ તમારા મંદિરે તમે એકલા હતા ત્યારે?
હું એકલો જ હતો અને એ બારી ઓલી તોડીને અંદર ગીર્યા. હું એકલો જ હતો ત્યાં અને મને માર્યો અને હું પડી ગયો ત્યાં. એટલે આપ જ છે ભાઈ, એમ પાછા ઘા મને મારવા મને બળા ને બળા બધું.
કેટલાક જણા હતા?
ચાર જણા.
ચાર જણા. પછી કઈ લૂંટ બૂટ કઈ એવું કર્યું ખબર તમને?
એટલે કબાટ તોડી નાખ્યો, એમાંથી બધા બધા પૈસા આમ બધે આમાંથી બધે પૈસા ગોતતા હતા, પૈસા પૈસા જ કરતા હતા. તમારા બાપના હે પૈસા, ગાયરું કાઢી મેં તો.
તમે કઈ રીતે?
એ લોકો વૈયા ગયા ને બાયણે સ્ટોપ પર થઈને, પછી મેં જોયું કોઈ નથી, એટલે પછી હું ઓલી બારીએ ત્યાંથી બાયણે નીકળ્યો.
હા,
આજુબાજુની વાડીએ ત્યાં રહેતા હતા, એ લોકોને કહ્યું, એને આ બધાને ફોન કર્યા.
તમને શું લાગ્યું બાપુ અત્યારે?
લીધા કંઈ કેવું એ 25 ટકા, 25 ટકા.
તમને એને.